WebSankulના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું ધીરેન સર. ચલો ફટાફટ મેક્સિમમ લિંકને શેર કરી દો. આજે આપણે જોવાનું છે તમારી કામની વાત કે તે જેની માટે તમે તત્પર છો, ગ્રાન્ટ ઇન એઈડ શાળા. ઓકે, ગ્રાન્ટ ઇન એઈડ શાળામાં શિક્ષક બનવાની સુવર્ણ તક. ગ્રાન્ટ ઇન એઈડ શાળામાં શિક્ષક બનવાની સુવર્ણ તક તમારી પાસે છે. ઓકે, તો ફટાફટ લિંકને શેર કરી દો. એટલે આજે આપણે આ શું તમે TET-TAT pass છો? ઓકે, ઈ તો તમારે પેલા માટે થઈ જાય, પણ ગ્રાન્ટ ઇન એઈડ શાળા માટે તમારે અલગથી પરીક્ષા દેવી પડશે. ગ્રાન્ટ ઇન એઈડ શાળા માટે તમારે અલગથી પરીક્ષા દેવી પડશે, પરીક્ષા આવવાની છે. ઓકે, ફટાફટ લિંકને શેર કરી દો. ચલો, મારો ઓડિયો વિડીયો ક્લિયર આવે છે કે નહીં એકવાર કન્ફર્મેશન આપી દો. તો મારો ઓડિયો વિડીયો ક્લિયર આવે છે કે નહીં એકવાર કન્ફર્મેશન આપી દો. એટલે આજે આપણે શરૂઆત કરી દઈએ. મેક્સિમમ લિંકને શેર કરી દો. આજે આપણે ઘણા લોકોને એ નથી ખબર કે સાહેબ ગ્રાન્ટ ઇન એઈડ શાળા અને સરકારી શાળામાં શું ફેર, તો એ પણ આપણે આજે ડિટેલમાં ચર્ચા કરશું. શું ગ્રાન્ટ ઇન એઈડ શાળામાં જોબ કરવી જોઈએ કે ન કરવી જોઈએ એ પણ આપણે આજે વાત કરવાની છે. અને સાહેબ ગ્રાન્ટ ઇન એઈડ શાળા અને ઓકે આવે છે સર, ડન છે ને બધું ક્લિયર ને? ઓકે, તો ગ્રાન્ટ ઇન એઈડ શાળા અને સરકારી શાળા વચ્ચેનો તફાવત પણ આજે આપણે ડન કરવા જઈ રહ્યા છે. બધું જ ક્લિયર કરી દેશું. તમારે કોઈ TET-TAT pass છો, tet tat આવવાની છે. ગ્રાન્ટ ઇન એઈડ શાળા માટે tet tat આવવાની છે. tet 1 અને tet 2 તો કન્ફર્મ આવવાની છે. ફરીવાર કહું છું, ગ્રાન્ટ ઇન એઈડ શાળામાં tet 1 અને tet 2 કન્ફર્મ એ આવવાની છે. તો આપણે આજે ગ્રાન્ટ ઇન એઈડ શાળા, સરકારી શાળા અને કેટલી આવવાની છે અને એ જે એક્ઝામ છે એ તમને ક્યાં ક્યાં કામ લાગવાની છે, ઓકે, તો એની વાત આપણે કરવા જઈ રહ્યા છીએ. તો કે ભાઈ અહીંયા આપણે tet tat નો હાઇબ્રિડ બેચ લોન્ચ કરી છે. WebSankulે tet tat ની હાઇબ્રિડ બેચ લોન્ચ કરી છે. સાહેબ હાઇબ્રિડ બેચ એટલે શું? તો કે ઓફલાઈન પ્લસ ઓનલાઈન. ઓફલાઈન જેવી ફિલિંગ આવે તમારા મોબાઈલમાં. ઓફલાઈન જે ભણાવતા હોય ને, ઓકે, એ જ તમને તમારા મોબાઈલમાં દેખાય. ઓફલાઈન ક્લાસ જ તમારા મોબાઈલમાં દેખાય. એ હાઇબ્રિડ બેચ. અને tet tat ની બેચ એટલે શું? એકલી tet tat ની બેચ, જનરલ બેચ જેવું નહીં, tet tat ની અલગથી બેચ. અલગથી બેચ એટલે tet tat ની તૈયારી જ અલગ હોય. ઓકે, જનરલ ક્લાસ 3 જેવી એની તૈયારી ન હોય, tet tat ની તૈયારી અલગથી હોય. એમાં તમારે મનોવિજ્ઞાન, શિક્ષણ પદ્ધતિશાસ્ત્ર, વર્ગ વ્યવહાર ઉપર વધારે ધ્યાન દેવું પડે. એમાં તમારે તમારા કન્ટેન્ટ ઉપર વધારે ધ્યાન દેવું પડે. એમાં તમારે તમારા કન્ટેન્ટ ઉપર વધારે ધ્યાન દેવું પડે કે સાહેબ અમારે તૈયારી ક્યારથી કરવી? તો હવે તૈયારી આજથી કરવી. સાહેબ શરૂઆત ક્યારથી કરવી? શરૂઆત તમારા કન્ટેન્ટથી કરવાની. સાહેબ કન્ટેન્ટ થઈ જાય પછી શું કરવાનું? કન્ટેન્ટ થઈ જાય પછી મનોવિજ્ઞાન, પદ્ધતિશાસ્ત્ર જે છે, વર્ગ વ્યવહાર છે એ કરવાનું છે. ઓકે, પછી શું કરવાનું? તો કે ભાઈ પછી તમારે મેન્સ, જો તમારે ટાટ સેકન્ડરી કે હાયર સેકન્ડરી આપો છો, જો તમે ટાટ સેકન્ડરી કે હાયર સેકન્ડરી આપો છો તો ગુજરાતી વર્ણનાત્મક કરવાનું, પણ સૌથી પહેલા તમારે શું કરવાનું છે? તો કે સૌથી પહેલા તમારે તમારું કન્ટેન્ટ કરવાનું છે, કારણ કે મેન્સ જો 9, 10, 11, 12 આપો છો તો મેન્સ આવશે અને મેન્સના માર્ક્સ જ તમારું મેરિટ. tet 1 અને tet 2 માં 50-50% એવી રીતના મેરિટ બનતું હોય છે. તો આપણે પહેલેથી જ તે મનોવિજ્ઞાન શિક્ષણ ઉપર વધારે ભાર આપીએ છીએ. ગુજરાતી વર્ણનાત્મકની પણ તૈયારી શરૂઆતમાં જ કરાવી દઈએ છીએ. પાર્ટ 1ની સંપૂર્ણ તૈયારી કરાવીએ છીએ. પાર્ટ 2 તમને રેકોર્ડેડ સ્વરૂપે મળી જાય છે, એટલે તમારે tet tat બાબતે કોઈ ચિંતા કરવાની જરૂર છે નહીં. WebSankul તમારી સાથે છે. તો જો ડેમો લેક્ચર શરૂ છે, રજીસ્ટ્રેશન કરાવી દો. ટાઈમ છે 8 થી 10નો. અહીંયા શાલીન ગેલેરિયા કોમ્પ્લેક્સ આ તમારો સરનામું છે અને હેલ્પલાઇન નંબર ઉપર ફોન કરીને આજે જ તમે રજીસ્ટ્રેશન કરાવી દો. ચલો સાહેબ, આ જે છે ગ્રાન્ટીનેડ શાળા, તમે એમ કેમ કહો છો કે ગ્રાન્ટીનેડ શાળા છે એની માટે પરીક્ષા આવવાની છે? ઓકે, તો ખાસ ધ્યાન રાખજો કે અહીંયા તમને કીધું છે કે ભાઈ 1400 શિક્ષક લેવાના છે ગ્રાન્ટીનેડ શાળા. ફરીવાર કહું છું, ગ્રાન્ટીનેડ શાળા, સરકારી શાળા નહીં, ગ્રાન્ટીનેડ શાળા. ના, ગ્રાન્ટીનેડ શાળા શું છે ની કહું. ઓકે, મુખ્ય શિક્ષક કે જેને 5 વર્ષનો અનુભવ હોય ને એચ ટાટ પાસ કરીને લેવાના, એવા 423 જણા લેવાના છે. એટલે 1400 જગ્યા શિક્ષકોની ભરવાની છે. એ આ tet tat વાળા નહીં, આની માટે પરીક્ષા અલગથી લેવાશે, એટલે તૈયારી અત્યારથી શરૂ કરી દેજો. 1400 શિક્ષકો માટે tet 1 અને tet 2 આ બંને પરીક્ષા 2025ના એન્ડ સુધીમાં, એટલે કે આ જે નોટિફિકેશન આવ્યું ને ત્યારથી લઈને 6 મહિનામાં પ્રોસેસ કરી નાખવાની કીધી છે ગવર્મેન્ટે. ઓકે, એટલે 6 મહિનાના ગાળામાં, જ્યારે આ નોટિફિકેશન આવ્યું ત્યારથી 6 મહિનાના ગાળામાં આ પરીક્ષા લઈ લેવાની છે. ઓકે, આ ભરતી કરી નાખવાની, એટલે આ પરીક્ષા આ 6 મહિનામાં જ લઈ લેવાની છે. 2025ના એન્ડ સુધીમાં આ પરીક્ષા આવી જશે. અને સાહેબ, આ પરીક્ષા છે ને એ tet 1 અને tet 2, એટલે ગવર્મેન્ટની જ્યારે ભરતી આવશે ત્યારે પણ કામ લાગશે. ઓકે, તમે ત્યારે પણ એ ફોર્મ ભરી શકશો. ઓકે, એટલે પરીક્ષા આવશે 2025માં. ડન છે. જાનવીબા જાડેજા કે છે હેલો સર, હેલો. ઓકે, ફરીવાર કહું છું, આ પરિપત્ર ગવર્મેન્ટનો છે, એના ઉપરથી આપણને એટલી ખબર પડે કે પરીક્ષા આવશે. tet 1ની તો આવવાની છે, આની પરીક્ષા તો અલગથી એને લેવી જ પડે. ઓકે, અને એ પરીક્ષા તમને સરકારી શાળા માટે પણ વેલિડ ગણી નાખે, એટલે ધ્યાન રાખજો, જ્યારે પણ ભરતી આવે ત્યારે એ પરીક્ષામાં તમે પાસ થયેલા હોવા જોઈએ ને એની માટે પરીક્ષા આવવાની છે. જાનવીબા જાડેજા, જય માતાજી, જય માતાજી. ઓકે, ડન છે. તો અહીંયાથી ખબર પડે કે ભાઈ, પછી તમને એમ થાય કે સાહેબ ગ્રાન્ટીનેડ શાળા શું, ગ્રાન્ટીનેડ શાળામાં શું નોકરી કરવા જવાય, કઈ વાંધો તો નહીં ને સાહેબ, આમાં શું પગાર સરકાર જ કરે? ઓકે, ડન છે. આ પરીક્ષા 6 મહિનામાં આવવાની છે.
6 મહિનામાં, એટલે 2025ના એન્ડ સુધી. ન્યૂ એક્ઝામ ક્યારે આવશે? tet 2 2025ના એન્ડ સુધીમાં આવી જશે. 2025ના એન્ડ સુધીમાં આવી જશે. ક્યારે કોઈના કહેવામાં ન રહેતા, પોતાની મનગઢંત કહાની ન બનાવતા, તૈયારી કરવા માંડજો. ઓકે, કારણ કે ફોર્મ ભરાય ને પછી તમને ટાઈમ નહીં મળે. 1-1.5 મહિનામાં પરીક્ષા લઈ લેશે, 1-1.5 મહિનામાં પરીક્ષા લઈ લેશે. એટલે સૌથી પ્રથમ તમે તમારું કન્ટેન્ટ ક્લિયર કરી નાખો, તમારું કન્ટેન્ટ ક્લિયર કરી નાખો, બરોબર છે? કન્ટેન્ટ તમારું ક્લિયર હશે ને તો તમે પ્રાઇવેટમાં તમે જોબ કરવા જઈ શકશો. ઓકે, તમારું કોમ્યુનિકેશન સ્કિલ વ્યવસ્થિત કરી નાખો. Sir, B Ed last sem apply કરી શકશે? ઓકે, તમારું રિઝલ્ટ આવી ગયું હોય ને તો એપ્લાય કરી શકીએ. જ્યારે આના ફોર્મ ભરાય છે ત્યારે તમારા પરીક્ષાનું રિઝલ્ટ આવી જવું જોઈએ. ઓકે, અને તેમ છતાંય જો ભરી શકે એવું હશે તો એનું નોટિફિકેશન આવી જશે. ઓકે, તમારે અત્યારે શરૂ છે ને એટલે લગભગ હવે આ પૂરું થવા આવ્યું હશે ને, લાસ્ટ સેમ છે તો રિઝલ્ટ આવે અને પછી આના ફોર્મ બહાર પડે તો તમે ભરી શકશો. ઓકે, કચ્છ ભરતીના ફોર્મ પણ શરૂ છે. ઓકે, કચ્છ ભરતી વાળો વીડિયો ન જોયો હોય તો જોઈ આવજો. કેમ ફોર્મ ભરવું, શું ધ્યાન રાખવું, સ્ટેપ બાય સ્ટેપ બધી જ માહિતી કચ્છ ભરતી વાળો વીડિયો તમને આપી દીધો છે. ડન છે. તો હવે આ ભરતી આવવાની છે ઈ ડન, પણ હવે આ બધો ઈ આખો શું છે, પરિપત્ર છે સરકારનો, બરોબર છે? જરૂર હતી એટલે મેં કહી દીધી. હવે સરકારી શાળા અને ગ્રાન્ટીનેડ શાળામાં તફાવત શું, આપણે એની વાત કરીએ છીએ. ગ્રાન્ટીનેડ શાળા અને સરકારી શાળામાં તફાવત શું? તો સરકારી શાળામાં વય મર્યાદા હોય છે. કચ્છ ભરતી હતી ને એમાં મેં તમને વય મર્યાદા કીધી કે આટલી ઉંમર હોય ને ત્યાં તો જ ફોર્મ ભરી શકો, એની કરતા વધારે ઉંમર થઈ જાય ને તો તમે ફોર્મ ન ભરી શકો. પણ આવું ગ્રાન્ટીનેડ શાળામાં નથી હોતું ભાઈ. ગ્રાન્ટીનેડ શાળામાં તમે 58 વર્ષ સુધી, ગ્રાન્ટીનેડ શાળામાં 58 વર્ષ સુધી તમે ગમે ત્યારે પરીક્ષા ભરી શકો અને ગમે ત્યારે તમે ફોર્મ ભરી શકો છો. એટલે ખાસ આ બંને એક ડિફરન્સ થઈ ગયો. શું છે? તો કે સરકારી શાળામાં વય મર્યાદા હોય છે, ગ્રાન્ટીનેડ શાળામાં કોઈ વય મર્યાદા હોતી નથી. ઓકે, એટલે તમારી એજ 40+ હોય તો પણ તમે આ પરીક્ષા દઈ શકો અને ભરતીમાં એપ્લાય કરી શકો છો. ઓકે સાહેબ, બીજું તો કે ભાઈ જો ધોરણ 1 થી 8માં છે ને મોટા ભાગની શાળા સરકારી છે, પણ આ વખતે હવે સમજો, આ વખતે ગ્રાન્ટીનેડ શાળાની શિક્ષકોની પણ ભરતી આવે છે. અત્યાર સુધી નથી આવતી, પણ આ વખતે આવી. ઓકે, હવે આપણને ખબર છે 1 થી 8માં સૌથી વધારે શાળા સરકારી છે, ઓછી છે ગ્રાન્ટીનેડ શાળા, પણ ભરતી આવી છે. ઓકે, અને 9 થી 12માં તમે જોવા જાઓ ને તો ગ્રાન્ટીનેડ શાળા વધારે છે, સરકારી શાળા ઓછી છે. ઓકે, 9 થી 12માં ગ્રાન્ટીનેડ શાળા વધારે છે, સરકારી શાળા ઓછી છે. બંનેમાં પગાર તો સરકાર જ આપે હો, બંનેમાં પગાર તો સરકાર જ આપે છે. ડન છે. ધોરણ 9 થી 12માં મોટા ભાગની શાળા ગ્રાન્ટીનેડ શાળા છે, સરકારી શાળા ઓછી છે. ચાલો, સરકારી શાળા છે ને એનું સંચાલન સરકાર કરે, બધું કામ શું કરે? સરકાર કરે. ગ્રાન્ટીનેડ શાળાનું સંચાલન છે ને સંચાલક મંડળ એટલે કે ટ્રસ્ટી દ્વારા આનું સંચાલન કરવામાં આવે છે. કોનું સંચાલન? તો કે ગ્રાન્ટીનેડ શાળા છે એનું સંચાલન કોણ કરે? ટ્રસ્ટી, સંચાલક મંડળ કરે, એટલે કે સંભાળે ટ્રસ્ટી. એ આખી સ્કૂલ સંભાળે ટ્રસ્ટી. એમાં મેદાન, બિલ્ડિંગ બધું ટ્રસ્ટીનું હોય. ઓકે, ખાલી ગ્રાન્ટ આપે સરકાર. શું આપે? ગ્રાન્ટ આપે, એટલે ગ્રાન્ટ ઇન એડ. પગાર તો બંનેમાં, સરકારી અને ગ્રાન્ટ ઇન એડ શાળા બંનેમાં પગાર તો સરકાર જ આપે છે, એટલે આપણે સરકારી નોકરી જ સમજવાની. આપણે સરકારી નોકરી સમજવાની. સરકારી શાળાનું સંચાલન સરકાર કરે, આ સંપૂર્ણપણે સરકાર કરે ને આમાં ટ્રસ્ટી જે હોય છે, સંચાલક મંડળ હોય. ઓકે, આમાં જે છે ટ્રસ્ટી છે એ ફરી શકે. ઓકે, ઘણી વાર કંટાળી ગયા હોય, બીજે જવું હોય તો એ બીજાને આખી સ્કૂલનું ટ્રસ્ટ સોંપીને જાય, એવું બને. ઓકે, એટલે ટ્રસ્ટ ફર્યા રાખે. અને હવે તો ગ્રાન્ટ ઇન એડ શાળામાં પણ જોજો, હવે ગ્રાન્ટ ઇન એડ શાળામાં પણ બદલીના નિયમો આવી ગયા છે, એટલે ચિંતા નહીં. અત્યાર સુધી શું હતું કે ગ્રાન્ટ ઇન એડ શાળામાં બદલી થતી નથી. અત્યાર સુધી એવું હતું કે ગ્રાન્ટ ઇન એડ શાળામાં બદલી થતી નહોતી, પણ હવે એ પણ થશે, એટલે તમારે બિલકુલ ચિંતા કરવાની જરૂર નહીં. આ પણ એક શું છે? તો કે સરકારી નોકરી જ છે, સમજી લેજો. ગ્રાન્ટ ઇન એડ શાળામાં પણ આમાં તમારે ટ્રસ્ટી સાથે સંબંધ બનાવીને રાખવા પડે. ઓકે, ટ્રસ્ટી હારા મળી ગયા હોય તો તમને સરકારી કરતાંય મજા આવે. ઓકે, જો સરકારી અને ગ્રાન્ટ ઇન એડ શાળામાં બંનેમાં પગાર તો સરકાર જ કરે છે અને હરખો જ હોય, એવું કઈ ન હોય કે અલગ અલગ હોય, પગાર હરખો જ હોય અને સરકાર જ કરે. ઓકે, ચાલો, સરકારી શાળામાં સંપૂર્ણ જવાબદારી સરકારની હોય, બધી જ જવાબદારી સરકારની. પણ ગ્રાન્ટ ઇન એડ શાળામાં સરકારની હોય અને સંચાલક મંડળની હોય. ગ્રાન્ટ છે ને સરકાર મોકલે અને પછી જે કઈ જરૂર પડે એ સંચાલક પોતે ભોગવે. ઓકે, સરકારી શાળામાં કોઈ ફી ન હોય, ગ્રાન્ટ ઇન એડ શાળામાં કદાચ થોડી ઘણી ફી લે. ઓકે, તો એ છોકરા પણ આપણે કઈ લેવા દેવા નથી અને એ થોડી ઘણી લે. ઓકે, બાકી તમને એવું નથી કે ભાઈ સંચાલક મંડળ જ તે તમને નોકરી આપે, એવું નથી. tet tat pass કરીને જ સરકારમાં જવાનું છે, tet tat pass કરીને જ તે તમારે ગ્રાન્ટ ઇન એડ શાળામાં જવાનું છે, એટલે ભરતી સરકાર જ કરે છે બંનેમાં. ઓકે, નિયમો બધા સરખા છે અને બંનેમાં ફાજલને રક્ષણ છે. માનો કે તમારા વિદ્યાર્થીઓની સંખ્યા ઘટે છે, વિદ્યાર્થીઓની સંખ્યા ઘટે છે તો તમને બીજી કોઈ સ્કૂલમાં મોકલી દે. ઓકે, એટલે તમારી નોકરી વહી જાય એવું કાંઈ હોય નહીં. ઓકે, એટલે તમારે મૂંઝાવાનું નહીં, બંને સરકારી જ સમજવાની છે. ઓકે, ચાલો, ગ્રાન્ટ ઇન એડ શાળામાં સરકાર આપે છે, પરંતુ જો આ ગ્રાન્ટ ઇન એડ શાળા છે ને, એમાં આ ગ્રાન્ટ ઇન એડ શાળા જે છે એમાં મેદાન અને બિલ્ડિંગ જે છે એ કોનું હોય છે? તો કે ઈ જે તે સંચાલક મંડળનું હોય, એટલે કે ટ્રસ્ટીનું હોય. પરંતુ જે સરકારી શાળા છે, અહીં સરકારી લખવાનું હતું, બરોબર? ઓકે, અને બાકી સરકારી શાળામાં બિલ્ડિંગ કોનું હોય? સરકારનું હોય. ઓકે, જમીન કોની હોય? સરકારની હોય. ડન થાય છે. અને ગ્રાન્ટ ઇન એડ શાળામાં શું કરી શકે છે? તો કે થોડો ઘણો પૈસો જે છે એ આજુબાજુ એમ કે ભાઈ હેલ્પ કરો, આપણી શાળા છે, એવું કહી શકે છે. ઓકે, બાકી ગ્રાન્ટ ઇન એડ શાળામાં ગ્રાન્ટ સિવાયનો બીજો જે કઈ ખર્ચ છે એ કોણ ભોગવે? સંસ્થા ભોગવે. સંસ્થા ભોગવે એટલે ટ્રસ્ટ તમારો ભોગવે છે. ઓકે, ચલો આગળ વધીએ. સરકારી શાળામાં બિલકુલ ફી લેવામાં આવતી નથી. ગ્રાન્ટેડ શાળામાં પણ હવે ફી લેવામાં નથી આવતી, પણ કદાચ ક્યારેક થોડી ઘણી ફી લેવામાં આવે છે, એટલે સરકારી જ છે. ડન છે. ગ્રાન્ટેડ શાળામાં થોડી ઘણી ફી લઈ શકે છે, મોસ્ટ ઓફ નથી લેતા. ડન. ઓકે, ચલો પછી શું છે? સરકારી શાળામાં ધર્મને આધારે એડમિશન નથી થતું, ખાસ ધ્યાન રાખજો. સરકારી શાળામાં ધર્મને આધારે એડમિશન નથી થતું. દરેક જ્ઞાતિ જાતિના વ્યક્તિને એડમિશન આપવું પડે, આપવું પડે, આપવું પડે. પણ ગ્રાન્ટેડ શાળામાં મોસ્ટ ઓફ એવું હોય, પણ અમુક ગ્રાન્ટેડ શાળા છે ને ધર્મને લગતી હોય. ઓકે, આપણને ખબર છે કે ભાઈ મુસ્લિમ સમાજની આખી શાળા હોય તો ત્યાં મુસ્લિમના બાળકો જ ભણતા હોય. ઓકે, કોઈક શીખના હોય, પછી ખ્રિસ્તી હોય. ઓકે, આખી સ્કૂલ ખ્રિસ્તી ધર્મની હોય તો ત્યાં તે જ બાળકો ભણતા હોય. અમુક જે આપણે કંઈક જ્ઞાતિ કહીએ તો એવી જ્ઞાતિ માટે અલગ સ્કૂલ બનાવી હોય કે આ જ્ઞાતિના બાળકો જ અહીંયા ભણે, તો એવી ગ્રાન્ટેડ શાળા હોય. સરકારી શાળા એવી ક્યારેય હોય નહીં, આ ખાસ ધ્યાન રાખજો, એવી સરકારી શાળા ક્યારેય હોય નહીં. ડન છે. આ તમને છે ને ક્યારેક ક્યારેક ઓલામાંય કામ લાગશે. શેમાં? તો કે ભાઈ તમને ખબર તો હોવી જોઈએ કે આ બંને વચ્ચે તફાવત શું. તમે જે ફિલ્ડમાં જવા માંગો છો એ ફિલ્ડની તમને બધી ખબર હોવી જોઈએ. ઘણી ગ્રાન્ટેડ શાળા એ ધર્મના આધાર પર હોઈ શકે છે. ઓકે, મોસ્ટ ઓફ નથી હોતી પણ હોઈ શકે છે. ઓકે, લઘુમતી શાળા આવું સાંભળ્યું છે? લઘુમતી શાળા, આ લઘુમતી શાળા છે ને એ એવા પ્રકારની હોય, ધર્મના આધારે હોય. આ લઘુમતી શાળા છે એ ધર્મના આધારે હોય, તો એ સરકારી શાળા ન હોય. એ કેવી શાળા હોય? ગ્રાન્ટીનેડ શાળા હોય. એ કેવી શાળા હોય? ગ્રાન્ટીન એડ શાળા હોય છે. ઓકે, હજુ જે આશ્રમ શાળા છે એ ગ્રાન્ટીનેડ શાળા જ છે. ઓકે, એ ટ્રસ્ટ જ ચલાવે છે, પણ હવે ધીમે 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 એમાં પણ ભરતી કોણ કરવા માંડશે? સરકાર કરવા માંડશે. અત્યાર સુધી એવું નહોતું. ઓકે, હજુ એવું નથી, પણ ધીમે ધીમે જે આશ્રમ શાળાઓ છે એમાં પણ tet ટાટને આધારે, tet ટાટના આધારે જ ભરતી અત્યારે થાય છે, પણ હવે ધીમે ધીમે એક બે વર્ષમાં સરકાર એમાં ભરતી કરશે, એટલે આની સાથે મર્જ કરી દેશે. ઓકે, ફરીવાર જે ભરતી કરવાનું છે ને એમાં સરકારી શાળાનું અલગ ભરતી હોય, ગ્રાન્ટેડ શાળાની અલગ ભરતી હોય. ખાસ ધ્યાન રાખજો, તમે જોશો તો 1 થી 8માં સરકારી શાળામાં ભરતી વધારે હોય, ગ્રાન્ટેડમાં ઓછી હોય. 9 થી 12માં સરકારીમાં ઓછી હોય, ગ્રાન્ટેડમાં ભરતી વધારે હોય. ડન છે. એટલે તમને એમ થાય કે 9 થી 12માં પરીક્ષા આવવાની છે પણ જગ્યા બહુ ઓછી ઓછી બતાવી, પણ એ સરકારી શાળાની બતાવી છે. ગ્રાન્ટેડ શાળામાં દર વર્ષે 1000 થી 1200 ભરતી આવશે. એટલે તમે કોઈનું કેવું ન માનતા, તમે તમારું કન્ટેન્ટ એકવાર ધારદાર કરી દો. ઓકે, કન્ટેન્ટ ધારદાર થાય ને એટલે એક બાજુ જોબ કરવા માંડો, જોબ એટલે એ તમારું કન્ટેન્ટ ભણાવવા માંડો, એટલે કન્ટેન્ટ વધુ સારું થતું જશે. અને પ્લસમાં મનોવિજ્ઞાન, શિક્ષણ, વર્ગ વ્યવહાર, ગુજરાતી, અંગ્રેજી, ઓકે, આવા જે વિષયો છે એ કરવા માંડો, રીઝનિંગ ને ગણિત. ઓકે, આવા વિષયો કરવા માંડો. થોડો થોડો ટાઈમ મળે જોબ કરો, પણ જોબમાં શું કરવાનું? કન્ટેન્ટ જ કરવાનું, કન્ટેન્ટ જ ભણાવવાનું, એટલે કન્ટેન્ટ તમારું પોલિશ થતું જાય. પરીક્ષા આવે એટલે તમે ઘૂઘરો થઈ જાઓ, મજા આવી જાય. ડન છે. ચાલ આગળ જોઈએ છે. હવે સરકારી અને ગ્રાન્ટેડ બંને શાળામાં ફાજલને રક્ષણ છે, એટલે એવી કોઈ ચિંતા જેવી બાબત છે નહીં. ઓકે, સરકારી શાળામાં એમડીએમ એટલે કે મધ્યાહન ભોજન મળે છે. ઓકે, હવે તો શું થઈ ગયું? હવે તો અલ્પાહાર પણ શરૂ થઈ ગયું. કેવું શરૂ થઈ ગયું? અલ્પાહાર પણ શરૂ થઈ ગયું. ઓકે, ગ્રાન્ટેડ શાળામાં નથી હોતું, ઘણી જગ્યાએ ત્યાં પણ શરૂ થઈ ગયું છે. એટલે આ એમડીએમ જે છે, મધ્યાહન ભોજન છે, એ અલ્પાહાર પણ તેમાં શરૂ થઈ ગયું છે. એટલે કે નાસ્તો એ આપવાનો છોકરાઓને, બરોબર છે? કારણ કે આપણું શિક્ષણ આપણે સુધારવાનું છે. ઓકે, ડન છે. ગ્રાન્ટેડ શાળા સંચાલક મંડળ પાસે સત્તા હોય છે. ઓકે, મોસ્ટ ઓફ કોઈ સંચાલક મંડળ કોઈને કાઢી નથી મૂકતા, કાઢવું હોય તો પણ એને બહુ મોટી પ્રોસેસ કરવી પડે છે, પણ સત્તા હોય છે. કોની પાસે? સંચાલક મંડળ પાસે. ઓકે, અને ઓલામાં કોને સત્તા હોય છે? સરકારને સત્તા હોય છે. એટલે એમાં તો કોઈ મૂંઝાવા જેવું છે જ નહીં. અને દરેકમાં TET 1, TET 2, TAT secondary, TAT higher સેકન્ડરીના આધારે જ શું થાય છે? એમાં ભરતી થાય છે, બરોબર છે? ગ્રાન્ટેડ શાળામાં સંચાલક મંડળ પ્લસ ડીઈઓ ની મંજૂરીથી જગ્યા બતાવવામાં આવે છે. કોઈ ગ્રાન્ટેડ શાળા છે એમાં કેટલી જગ્યા ખાલી છે એ કેમ બતાવવામાં આવે છે? તો કે સંચાલક મંડળ કહે છે કે ભાઈ અમારે આ શિક્ષકની જરૂર છે. ઓકે, અને એ કોને કે? ડીઈઓ ને. પછી આ સંચાલક મંડળ અને ડીઈઓ થઈ બંને ભેગા થઈ અને ઉપર મોકલે કે ભાઈ અમારે આટલી જગ્યા છે, આની અમારે આટલી જગ્યા છે. ડન છે. તો આની એમ આની જગ્યા બતાવવામાં આવે છે. સરકારી શાળામાં કોઈનો વ્યક્તિગત હક છે નહીં કે એવું ન કહીએ કે પ્રિન્સિપલ કે ભાઈ આ મારી, કોઈ પણ, ઓકે, વ્યક્તિગત હક નથી કોનો? સરકારી શાળા ઉપર બધાનો હક. સરકારી શાળા છે, સરકારી શાળા એટલે સરકારી સંપત્તિ, એમાં દરેકનો હક, દરેકનો હક. પણ ગ્રાન્ટેડ શાળામાં હક હોય છે. ગ્રાન્ટેડ શાળામાં સંસ્થા પાસે હક હોય છે, એટલે કે ટ્રસ્ટી પાસે હક હોય છે. એ કહી શકે કે આ શાળા મારી, કારણ કે ટ્રસ્ટી છે ને, ઓકે, એટલે એ કહી શકે કે આ શાળા મારી છે. પણ આ સરકારી શાળામાં કોઈનો વ્યક્તિગત હક છે નહીં. ઓકે, ડન છે. ચલો, સરકારી શાળામાં સરકારના નિયમો મુજબ ચાલતી હોય છે. સરકારી શાળા સરકારના નિયમો, કોઈ બધા નિયમો આવી જાય, સરકારના નિયમો આવી જાય કે ભાઈ છોકરાને મારવાનું નહીં, છોકરાને ખીજાવાનું નહીં, એ બધા નિયમો તો લાગુ પડે હો ગ્રાન્ટેડમાં તે. પ્લસ જે ગ્રાન્ટીનના સંચાલક મંડળ છે ને એ પણ અમુક નિયમો પોતાની જાતે એડ કરી શકે છે પોતાની શાળામાં શિસ્ત જાળવવા માટે. ઓકે, પણ એમાં એવું નહીં કે એ લોકો ઓલા નિયમો નહીં પાળવાના, નહીં, એ તો પાળવાના જ, પ્લસ એના ઘરના નિયમો પણ અમુક એડ કરી શકે છે ગ્રાન્ટેડ શાળામાં. આ સરકારી શાળામાં એવું ન હોય. સરકારી શાળામાં એવું જ હોય કે માત્ર ઉપરથી જે નિયમો આવે ને એને જ ફોલો કરવાના હોય. ઓકે, શિસ્ત બાબતે કે ગમે એ બાબતે. અત્યારે બાળ કેન્દ્રિત શિક્ષણ થઈ ગયું છે. બાળકને રિલેટેડ આપણે ફેરફાર કરવાનો છે, શિક્ષક અને ફેરફાર કરવાનો છે. બાળકને ખીજાવાનું નથી, બાળકને સામે આંખ નથી કે ડોળા નથી ફાડવાના, બરોબર છે? બાળકને ટપલી તો મારવાની જ નથી, કાન નથી ખેંચવાનો, બાળકને બટા બટા કરવાનું છે, માર્ગદર્શન આપવાનું છે અને એને સ્વયં શિસ્ત એ પોતે લાવે, કેમ ક્રિએટિવ પર્સન બને, એ માટે આપણે સતત એ પ્રયત્ન કરતા જવાના છે. ઓકે, આપણી માટે એક લેબોરેટરી છે. ઓકે, એની માટે આપણે શું કરવાનું છે? સતત બાળક કેમ આગળ વધે, સતત બાળક કેમ આગળ વધે એનું આપણે ઈ જ કામ કરવાનું છે. સર, 1 થી 8માં ગ્રાન્ટીનેડ શાળા આવે? હા, આવે ને ભાઈ. એ ભાઈ ફોરમ બેન, 1 થી 8માં ગ્રાન્ટીનેડ શાળામાં 1400 ની ભરતી થવાની છે. એ તો બતાવ્યું કે એમાં શિક્ષક બનવાની સુવર્ણ તક છે, એટલે પરીક્ષા આવશે, તૈયારી કરવા માંડજો. ઓકે, ગ્રાન્ટીનેડ શાળા આવે પણ બહુ ઓછી, 1 થી 8માં બહુ ઓછી શાળા છે જે ગ્રાન્ટીનેડ છે. અને ગ્રાન્ટીનેડ શાળાઓમાં 1 થી 8માં ગ્રાન્ટીનેડ શાળાઓમાં 1400 શિક્ષકોની ભરતી કરવાની છે, એની તો વાત થાય છે. ઓકે, ન્યૂ એક્ઝામ ક્યારે આવશે? tet 2, tet 2 ની એક્ઝામ, tet 2 ની એક્ઝામ ભલે અહીંયા જો, અહીંયાથી હું કહું છું કે 2030 તમને કદાચ 10 વર્ષીય ભરતી કેલેન્ડર તમે જોયું હોય ને તો તમને એમ થાય, સુરેશભાઈ કેવા છે, 10 વર્ષીય ભરતી કેલેન્ડર તમે જોયું હોય ને તો તમને એમ થાય સાહેબ tet 2 ની ભરતી તો 2030માં છે. અલા 2030માં 3000 લેવાના છે. હવે એવું જરૂરી નથી કે 3000 માંથી 1500 2026માં લઈ લે, 2028માં 1500 લઈ લે. અને હાલો નથી લેતા, સીધી ભરતી 2030માં જ કરે છે. પણ 2030 પહેલા 3 વાર પરીક્ષા આવી જશે. ઓકે, આ વખતે આવશે, પછી એક વર્ષ રહીને આવશે ને પાછી એક વર્ષ રહીને આવશે. તો પરીક્ષામાં પાસ થયા હશો તો ભરતી ફોર્મ ભરી શકશો ને. એટલે પરીક્ષા તો આવશે જ, પરીક્ષા 2 વાર લે, 3 વાર લે, 4 વાર લે, દર વર્ષે લે, બરોબર છે. પરીક્ષા તો આવશે જ, પછી આ પરીક્ષાના બેઝ ઉપર ભરતી થશે, ભરતી થશે 2000 કદાચ 30માં. ચલો tet 2 ની વાત કરું છું, સ્પેશિયલ tet 2. તમને એમ જો કે સાહેબ હવે તમે tet 2, ટાટ એસ ને ટાટ એચએસ માંથી તમે વૈયા tet 1 માં, કારણ કે બહુ ભરતી છે, દર વર્ષે ભરતી કરવાની છે, એટલે તમે તો tet 1 ની જ વાત કરવાના ને, એવું નથી. પરીક્ષા તમારે અત્યારે આવશે, આવતા વર્ષે આવશે, એની પછીના વર્ષે આવશે. તમને કહું ને 2030 સુધીમાં મિનિમમ 3 વખત tet 2 ની પરીક્ષા આવશે અને આ પરીક્ષાના બેઝ ઉપર ભરતી થશે, નોકરીઓ લાગશે. એટલે તૈયારી કરવા માંડજો, તૈયારી કરવા માંડજો. ઓકે, ચાલ, ગ્રાન્ટેડ શાળામાં સરકારના નિયમો હોય પ્લસ સંસ્થાની નીતિ પણ એમાં એડ થાય. ડન. ચાલ, ટ્રાન્સફર હવે બંનેમાં થાય છે, હવે કોઈ ચિંતા નથી. પહેલા એવું હતું ગ્રાન્ટેડમાં, હમણાં સુધી એવું હતું, પહેલા એટલે હમણાં સુધી એવું હતું કે તમે જો ગ્રાન્ટેડ શાળામાં શિક્ષક બન્યા તો તમારે આખી જિંદગી ન્યા ન્યા જ કામ કરવાનું. ગ્રાન્ટેડ શાળાની વાત કરું છું, એમાં બદલી થતી નહીં. એકવાર લાગ્યા તે ઠેઠ તમે રિઝાઇન થાવ ત્યાં સુધી તમારે ન્યા ન્યા નોકરી કરવાની. હા, તમે ફાજલ પડો તો બાજુની સ્કૂલમાં મોકલે, પણ બાકી શું હોય કે તમે અત્યારે ગ્રાન્ટેડમાં લાગ્યા તો ઠેઠ નોકરી પૂરી થાય ત્યાં સુધી ન્યા ન્યા જ કામ કરવાનું, બરોબર? એવું હતું, પણ હવે એમાં પણ બદલી થાય છે. ઓકે, ચાલ, હવે શું કે છે, 11 12 ટાટ પી પાસ છું, પણ આ અત્યારે આ પી પાસ છો ને, જૂની નહીં હાલે હો ફોરમબેન.
ઓકે, ચલો જોઈએ આગળ. સરકારી શાળામાં જીઆર પ્રમાણે, અને આમાં શું છે? ગ્રાન્ટીનેડ શાળામાં જીઆર પ્લસ સંસ્થાની શરતો પ્રમાણે, એટલે કે ઓલામાં ગુજરાતની નીતિ જ તે લાગુ પડે રાજ્ય સરકારની, આમાં બંને ઓકે લાગુ પડે. રજાના નિયમ, આ શું છે? રજાના નિયમ. આમાં રજા કેટલી મળે કે તમને સરકારી કેલેન્ડર આપી દે કે ભાઈ તમને આખા વર્ષમાં એટલી રજા મળશે, બરોબર છે. અને આ ગ્રાન્ટીનેડ શાળા શું હોય કે ભાઈ એટલી તો રજા મળશે, પ્લસ સંસ્થા પોતે કોઈક વ્યક્તિમાં માનતી હોય, ઓકે, પોતે રજા આપવા માંગતી હોય તો એ આપી શકે છે કે ભાઈ અમારું ગામ છે, આમાં માને છે તો આ અમે રજા આપીએ છીએ. અને એ હક કોને હોય છે? ટ્રસ્ટીને હોય છે. કોને હોય છે? ટ્રસ્ટીને હોય છે. જીઆર પ્લસ સંસ્થાની શરતો પ્રમાણે કે અમુક રજા સંસ્થા પોતાની જાતે નક્કી કરીને રાખી શકે છે. ઓકે, એને વર્ષમાં નક્કી હોય ભાઈ તમે છે ને આટલી રજા તો ઠીક, પણ પ્લસમાં તમે 4 રજા 5 રજા તમે એક્સ્ટ્રા ભોગવી શકશો. એટલે ટ્રસ્ટીને મજા આવે તેથી એ 5 રજામાંથી કહી દે શિક્ષકોને કે કાલ ન આવતા ચાલશે. ઓકે, ચાલ, બંને શાળામાં પગાર સરખો હોય તો વાત થઈ ગઈ. સરકારી શાળામાં કોઈ માલિકી નથી, આ એ વાત થઈ ગઈ. હા, સરકારી શાળા સર્વજનને શિક્ષણ આપવાનું ધ્યેય, બધાને શિક્ષણ આપવાનું, કોઈને ના નહીં પાડવાની, કોઈ એટલે કોઈને ના નહીં પાડવાની. ગ્રાન્ટીનેડ શાળામાં સંસ્થા અને સમાજ સેવા આધારિત ધ્યેય હોય છે. કેવું હોય છે? સમાજ સેવા. ઓકે, એ ના હેતુથી ગ્રાન્ટીનેડ શાળા હોય છે. સરકારી શાળામાં do, BRC અને સીઆરસી નીચે કામ કરતી હોય છે. ગ્રાન્ટીનેડ શાળા છે ડીઓ અને સંચાલક મંડળને નીચે કામ કરતી હોય છે. ઓકે, ગ્રાન્ટીનેડ શાળામાં નિયમ થોડા વધુ હોઈ શકે છે, ઓલા તો હોય જ, પ્લસ આમાં થોડા નિયમો હોઈ શકે છે. ઓકે, ચલો, સરકારી હોય કે ગ્રાન્ટેડ બંને શાળામાં સરખા લાભો મળે છે, એટલે એમ મૂંઝાવાની જરૂર છે નહીં. ઓકે, તો ફરીવાર કહું છું, tet tat માટે હાઇબ્રિડ બેચ શરૂ થઈ ગઈ છે આપણા વેબ સંકુલની અંદર. ઓફલાઈન પ્લસ ઓનલાઈન, ઓફલાઈન જેવી ફિલિંગ આવે, તમને મજા આવી જાય. અને ખાસ તમને કાંઈ નહીં, જો આ tet tat ની સ્પેશિયલ બેચ છે, tet tat ને રિલેટેડ જ તમને ભણાવવામાં આવશે. બીજી બધી એક્ઝામનું જનરલ નોલેજ આ તે નહીં, જેટલું tet tat ની એક્ઝામમાં પૂછાય છે એટલું જ તમને ભણાવવામાં આવશે. તો પાર્ટ 1 તમને આખું અહીંથી મળી જવાનું છે, પાર્ટ 2 તમને રેકોર્ડેડ સ્વરૂપે મળી જવાનું છે. અને જો તમે અહીંયા જોઈન થવા માંગતા હોય તો રજીસ્ટ્રેશન આજે જ શરૂ કરાવી દો, ડેમો લેક્ચર શરૂ છે અને આ તમારા હેલ્પલાઇન નંબર છે. અને હવે 5 મિનિટ છે એ અવેલેબલ છું, તમારા જે કંઈ પણ પ્રશ્ન હોય એ તમે મને પૂછી શકો છો. ઓકે, 2 મિનિટ અવેલેબલ છું, તમારા કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મને પૂછી શકો છો. હવે આ વિડીયોથી તમને આટલી ખબર પડી હશે થોડી ઘણી કે ગ્રાન્ટીનેડ શાળા 1 થી 8માં પણ હોય છે અને એની 1400 જેટલી ભરતી આવવાની છે. એનો મતલબ કે પરીક્ષા આવવાની.
ઓકે, ટાટ સેકન્ડરીની પણ પરીક્ષા આવવાની છે. દર વર્ષે થોડી થોડી ભરતી બતાવી છે, એનો મતલબ કે એ તો શેમાં બતાવી છે? સરકારીમાં બતાવી છે, ગ્રાન્ટેડમાં વધારે હોય એટલે દર વર્ષે એમાં પણ પરીક્ષા આવશે. ઓકે, એટલે ફરીવાર કહું છું, કન્ટેન્ટ તૈયાર કરવા માંડજો, અત્યારથી જ લાગી પડજો. ઓકે, પછી છે ને અત્યારે કોમ્પિટિશન એટલી બધી વધી ગઈ છે ને, કોઈ આજુબાજુ ફરકવાય નહીં દેવો. પરીક્ષાના ફોર્મ ભરાય પછી હું તૈયારી કરી લે, ભૂલી જાઓ નોકરી, એમ નોકરી ન મળે. ઓકે, કન્ટેન્ટ ક્લિયર કરો, મનોવિજ્ઞાન, શિક્ષણ, વર્ગવ્યવહાર, પદ્ધતિશાસ્ત્ર, ગુજરાતી, ઇંગ્લિશ અને ગણિત ને રિઝનિંગ આટલું ક્લિયર કરો. ઓકે, અને પછી નોકરી કરો. નોકરી કેવી કરવાની? કન્ટેન્ટ વાળી કરવાની, કન્ટેન્ટ ધારદાર થતું જાય. અને એકવાર તૈયારી એવી કરી નાખો કે પછી ગમે ત્યારે પરીક્ષા આવે હું રેડી છું. ઓકે, એટલે બીજા બધાનું બહુ સાંભળવાનું નહીં, તૈયારી કરવા માંડો એકવાર છે ને, તમે એમ કહેશો કે વાહ સાહેબ એકવાર તૈયારી કરી નાખીને એટલે હવે વાંધો નહીં. બરોબર છે, ડન. ચલો આટલું રાખીએ છીએ, મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.